બધે આ મહાભારતનો બહુ સરસ મજાનો કિસ્સો છે કે દુર્યોધનને કૃષ્ણ સજા આપતા હોય છે ત્યારે ગાંધારી એમ કહે છે કે તમે એને માફ કરી દો, હું માફી માગું છું, એના વતી હું માફી માગું છું. ત્યારે કૃષ્ણ એમ કહે છે માફી તમારે મારી નહીં, તમે તમારા સંતાનની માગો કે તમે આંખે પાટા બાંધી દીધા સંસ્કાર આપવાના બદલે. ક્યાંક ને ક્યાંક આપણે કશુંક ન જોઈને જુદા પ્રકારના ગાંધારી પુરવાર થઈએ છીએ. આંખ આડા કાન કરીને આપણે ધૃતરાષ્ટ્ર સાબિત થઈએ છીએ. એના બદલે ખુલ્લી આંખે જોવાનું રાખવું. બાળકના ચોકીદાર નહીં પણ એને ચાહનાર બનો, એને જરૂર એની છે. સો શિક્ષકને એક માતા, બહુ જ સાચી વાત છે, હું સ્વીકારું છું એ વાતને, પણ જ્યારે બાળકને માની જરૂર હોય ને ત્યારે માનો જ રોલ કરો. શિક્ષક ઘણાય મળી રહેશે, મા નહીં મળે. શિક્ષક હાયર કરી શકાશે, ટ્યુશનમાં પૈસા આપીને લાવી શકાશે, માં નહીં હાયર કરી શકાય. કલાક આલ્યો, કલાકના પાંચસો રૂપિયા, થોડીક વાર માં બની જાવ, એ તો તમારે જ બનવું પડશે. અને એ કંઈક એવું જોડાણ છે ને, એક વખત એક બાળક બહુ રડતું હતું, ડૉક્ટરે હાથમાં લીધું ને તો બહુ એટલે બહુ રડતું હતું. એટલે બાળકની માએ એમ કીધું કે તમે મને આપો, હું છાનું રાખી દઉં. અને બે જ સેકન્ડની અંદર બાળક છાનું રહી ગયું માના ખોળામાં. એટલે ડૉક્ટર કે તમે આ શું કર્યું? ત્યારે માએ એવું કીધું કે આ કરવા માટે તમારે મારે કોખે જન્મ લેવો પડે તો હું તમને કહી શકું કે શું કર્યું. આ તમે જુઓ, બાળક કોઈને ન ઓળખતું હોય, ત્રણ મહિના દિવસનું જ હોય, માની છાતી આવે ને તો તરત રડી જાય. અહીંયા કાંઈક એવું છે, ઈશ્વરે તમને અહીંયા આપ્યું છે, એને કઠોર ન બનાવો, કઠોર ન બનાવો. પ્રેમાળને હુંફાળ્યો. માનો રોલ છે એ હૃદયનો છે, જેણે એણે કુમાશ રાખવાની હોય. પિતાનો રોલ છે એ શિસ્તનો છે, પણ મા અને પિતાએ એકબીજાને કીધા રાખવાનું છે, એકબીજાના રોલ ફેરા રાખે છે. બાળક માતા પિતાની ફરિયાદ કરે તો જોડાઈ ન જ જવાનું કે તાર મમ્મી તેવી જ છે, તાર પપ્પા તેવા જ છે. ત્યારે બાળકને માથે હાથ ફેરવીને કહેવું પડે કે બેટા પપ્પા સ્ટ્રીક એટલા માટે છે કારણ કે પપ્પાને ખબર છે કે જો આપણે ભણીએ નહીં, આપણે સફળ ન થઈએ, આપણે કમાઈએ નહીં તો લોકો શું કરે. બાળક પેરેન્ટ્સ મિટિંગમાં એકલી માં આવે તો તરત જ તે બાળકો ક્યારેક ફરિયાદ કરે, પપ્પા તો કોઈ દિવસ ન હોય, ઓલાના પપ્પા કેવા હારો હાર જ હોય. ત્યારે પણ તમારે બાળકને એમ કહેવાનું છે, બેટા પપ્પા એટલા માટે હારે ન હોય, પપ્પાને બહુ જ કામ હોય, અને પપ્પાએ કામ એટલા માટે કરવું છે કારણ કે પપ્પા બહુ ઈચ્છે છે કે તું બહુ જ મોટો માણસ બને, બહુ જ મોટા મોટા સપનાઓ જોવે અને સપના માટે પૂરા કરવા માટે પૈસા જોવે તો આપણી પાસે હોય, એની માટે પપ્પા બહાર જોઈએ. પણ આપણે શું કરીએ, આપણે જોડાઈ જાય, હા તારા પપ્પા એવા જ છે, કોઈ દી હારે જ ન હોય, પણ હું તો તારી હારે છું ને બેટા. એટલે પપ્પાને એમ થાય કે આ એક વિલન છે હો. મમ્મીને પ્રશ્ન પૂછવા માટે અને પપ્પાને ખીજાવવા માટે રાખ્યા હોય ને એવા આપણે સાબિત કરી દઈએ બાળકને. માતા પિતાનું બંનેનું મહત્વ છે. એકલા માથી પણ જગત નહીં મોડું થાય ને એકલા પિતાથી પણ નહીં ચાલે. બંનેનું મહત્વ સમજાવો, રિસ્પેક્ટ આપો, પ્રેમ આપો, અટેન્શન આપો અને બાળકને થોડા દુઃખમાં રાખો, થોડા અધૂરા રાખો, જેથી કરીને એને સુખનું મહત્વ સમજાય.
આમાંના કે કેટલા વિદ્યાર્થીઓને જીવનમાં કદાચ એકવાર એવો પ્રશ્ન થયો હશે, મારા મમ્મી પપ્પાને મારી કંઈ પડી જ નથી.
એને મારામાં રસ જ નથી. એવું થાય. એવું નથી કે અમને અમારા મા બાપ માટે આ પ્રશ્ન નથી થયો. દરેકને દરેક ઉંમરે આ પ્રશ્ન થયા જ હોય. પણ બેટા, આખા અઠવાડિયામાં મળતો એક રવિવાર પણ તમારો મા બાપ તમારી માટે જો નોછાવર કરી દેવા અથવા તો આપી દેવા માટે તૈયાર હોય, પોતાનો આનંદ અને સુખ જતો કરીને એ તમને ભણાવવા માંગતા હોય, તમારું ભવિષ્ય સુધારવા માંગતા હોય, તો તમે વિચાર કરી જુઓ કે તમારા મા બાપ માટે તમે ખરેખર કાળજાનો કટકો છો. તમને અત્યારે એમ કહીએ કે બે મિનિટ માટે કશુંક તમે અમને સમય આપો ને, તો કદાચ આપણે બે મિનિટ માટે માટે આનંદ જતો ન કરીએ, મજા જતી ન કરીએ, સ્પોર્ટ્સ જતું ન કરીએ. અત્યારે ખાસ કરીને અમારી એજના જે પેરેન્ટ્સ છે અહીંયા બધા, એ આમ જુઓ તો હવે સેન્ડવિચ જનરેશન એને કહેવાય છે. અમે બધા જ અમારા મમ્મી પપ્પાથી ડરી ડરીને મોટા થયા. અમે કાંઈ પણ અમારા પપ્પાને મમ્મીને કીધું કે અમને લાફો મળતો, કીધું પૂછવા નથી, ખૂણા લઈ જાઓ. એટલે અમે મારા મમ્મી પપ્પાથી ડરી ડરીને મોટા થયા. પછી દેવના દીધેલ તમે બધા આવ્યા અને અમે તમે સહેજ તમને કંઈક કહીએ, સહેજ કંઈક બોલાય જાય, તમે ધડ દઈને બાયણું બંધ કરી દો, એટલે પાછા ડરી જાય, તમે કંઈક કરી નાખ્યું તો, તમને ખરાબ લાગ્યું તો, તમને દુઃખ લાગ્યું તો. એટલે અમે તમને તમારાથી પણ ડરીએ છીએ. જેમ છાપામાં કે એવા હોર્ડિંગ્સમાં કે અહીંયા દેખાયેલા દરેક વ્યક્તિમાં એ ગમે એની સ્ટોરી સફળતાની બોલાતી હશે, કહેવાતી હશે ને, તમારે મમ્મી પપ્પાને પૂછો, એમને તમારો જ ચહેરો દેખાતો હશે. એને દેખાતું જ નહીં ઓલા ઓલાના છોકરાની વાત થાય છે, ઓલાના છોકરાની વાત થાય છે. એવી જ રીતે છાપામાં કોઈ દુર્ઘટનાની વાત આવે છે, છાપામાં કોઈ જુદા રસ્તે જતા બાળકની કે વિદ્યાર્થીની વાત આવે છે, તોય તમારા માતા પિતાને તમારું જ નામ દેખાય છે. એટલે આમ જુઓ ને તો થરથરીએ તો અમે છીએ. હિંમતની તમને નહીં, તમારા મા બાપને જરૂર છે. એમણે જીવનમાં ગમે એમ કરીને અહીં સુધી પહોંચી ગયા, આર્થિક રીતે સમાજમાં ક્યાંક ક્યાંક સત્તા મેળવ્યા. પછી એને પહેલો વહેલો જે વિચાર આવ્યો ને, હમણાં ઘણા બધા પેરેન્ટ્સ એવા હશે કે જે પોતે નહીં ભણ્યા હોય પણ પોતાના બાળકને ભણવા માટે એટલા દૂર એમણે મૂક્યા હશે, એવા એક જ વિચાર સાથે કે મને જીવનમાં ભણતર ન મળવાના કારણે જે મુશ્કેલીઓ પડી છે એ મુશ્કેલી એના બાળકને ન મળે એટલા માટે. હવે આમાં કેવું થાય છે બેટા કે તમારા પપ્પાએ તમારા આ સરસ મજાના ગ્રાઉન્ડ હોલની બહારનું જીવન જોયું છે, જેમાં ના છે, તિરસ્કાર છે, નિષ્ફળતા છે, અણગમો છે, જેમાં તમારી પાસે કશુંક ઓછું હોય તો દરેક વખતે અપમાન છે, બીક છે.
આમાંથી દરેક વખતે પસાર થતો બાપ છે ને એની પોતાના મનમાં એક ગાંઠ મારે કે મારા દીકરાને છે ને હું આવી સ્થિતિમાં નહીં મૂકું કે એને કોકના હાજરી કરવી પડે, કોકના પગ દબાવવા પડે, કે એને ક્યાંક નિષ્ફળ જવું પડે. એટલે પહેલો ફોન તમને કરે અથવા તમે મળો ત્યારે તમને કે ભણજો ભણજો ભણજો, આમ કરજો, ઓલું કરજો. એટલે તમને એમ કે પપ્પાને કઈ પડી જ નથી મારી, યાર તમારી જ પડી છે. એટલા માટેથી અંદરથી આ લાય સ્વરૂપે બધું બહાર નીકળે છે. એટલે ક્યારેક ક્યારેક તમને કડવા વેણ મા બાપ ના લાગે, પણ સાવ સાચું કહું બેટા, જ્યાં સુધી જિંદગીની સવાર માતા પિતાના ઉઠાડવાથી પડે છે ને ત્યાં સુધી જ જીવવાની મજા છે. જે દિવસે ઉજાગરા અને ઈએમઆઈ તમને ઉઠાડે તે તમને હરખું હુવાનું ખૂટશે. પૂછો મમ્મી પપ્પાને, આવે છે એવી ઊંઘ? તમને અત્યારે સપના જોવાનો પૂરેપૂરો અધિકાર છે. તમે અહીંયા સરસ આઈઆઈટી, આઈઆઈએમ સરસ બધી વસ્તુ જુઓ, આ વિચારો, વિદેશ જવાનો વિચારો. એટલે અત્યારે બની શકે કે આ કાર્યક્રમ પછી તમે પપ્પાને કહી દો કે આપણે અહીંયા ભણવું છો, આપણે આઈઆઈએમમાં જવું છો, આપણે અમેરિકા ભણવા જવું છો. હવે પપ્પા ઉપર કદાચ વીસ લાખનું દેવું હશે ને આમાંના કોકના પપ્પા ઉપર, તો એના દીકરાને ધબ્બો મારીને એમ કહેશે તું જલસા કર ને, તું ભણને, આપણી જવાબદારી તને મોકલવાની. એ વાત છે. એ સમયે કદાચ એવું બને કે તમે મોંઘો મોબાઈલ લેતી વખતે એમ કહો કે મારા મોબાઈલ લેવો, તો પપ્પા કકળાટ કરશે. તો એમ કહેશે તને ખબર છે એટલું દેવું, તને ખબર છે કે એટલી વિહે હો થાય, તો એ ચોક્કસ બોલશે. પણ તમારી ડિમાન્ડ એવી હશે, તમારું રોકાણ જો તમારા સ્વપ્નમાં હશે તો દસ વખત પણ ભર બજાર એ બાપની વેચાઈ જવાની તૈયારી છે, જો તું આ જગતમાં આગળ જતો હોય તો. અને સાવ સાચું કહું બેટા, આ જગતમાં મેળો જોવાની મજા જેટલી બાપના ખભે આવે છે ને એટલી ક્યારેય નથી આવતી. ખુદના પૈસે તો નથી જ આવતી. એટલે તમને લાગતી અત્યારે ટકટક, મને ખબર છે, હું તો કહું જ છું કે આ ટિકટોક જનરેશન છે, ટકટક સાંભળવા વાળી તો છે જ નહીં. અને આમાં કેવું થાય ખબર છે બેટા, કે તમે ઘણા બધા લોકોને સાંભળતા હશો, કહેતા હશો, અમારા જેવા સાવ બહારના લોકો આવીને તમને સલાહ આપી જાય ને તો એ મોટિવેશન કહેવાય. અને મા બાપ આપે, દાદા દાદી આપે, મમ્મી આપે તો કે આ બહુ લપ કરે છે. અમે સ્વપ્નાનું કહીએ છીએ, એ સ્વપ્નાનું કહે છે, ઓલા મહેનતનું કહે છે, આ મહેનતનું કહે છે. એક આખી આખી પેઢી. અને જ્યારે જ્યારે તમારા પેરેન્ટ્સ તમારી પાસેથી અપેક્ષાઓ રાખે છે ને બેટા, એ અપેક્ષાઓ એટલા માટે રાખે છે કારણ કે એને ખબર છે કે આ જગત છે એ સફળતાને પૂજનારું છે.
નિષ્ફળતા આ તમામે તમામ પેરેન્ટ્સ ઘૂંટડામાં ગળી ગયા છે ને, એટલે ક્યારેક તમને સતત કીધા કરે છે. એવું નથી, એવું નથી કે તમારી નિષ્ફળતા સાથે એમની નિસ્બત નથી, જરાય એવું નથી. એવું ન માની લેતા સફળ તમે છો તો તમારા મા બાપને તમે વાલા છો. હું એક સાવ સાદી વાત કરું કે તમે ધારો કે અત્યારે અહીંથી બહાર નીકળો, ભયંકર વરસાદ આવે, તમારા કપડાં મેલા થાય, કાદવવાળા થાય, તો તો પાડોશીના ઘરે જઈને એમ કહેશો કે મારા સાહેબ કપડાં બહુ બગડી ગયા, મેલા છે, મારા ઘરે કેમ જાઉં, સુકાઈ જાય પછી જાઉં. તમે તમારા ઘરે જ જાઓ ને. અને ઘર જ એક એવી જગ્યા છે કે જ્યાં તમને મેલા કપડા સાથે, ફાટેલા કપડા સાથે તમારા દરવાજાઓ ખુલે અંદરથી. ઘરમાં ગમે એ સ્થિતિમાં ગમે ત્યારે જઈ શકાય. એનો અર્થ એ છે કે આ આઠ અબજની વસ્તીમાં તમારા નામ, તમારા પિતા માતા પિતાનું જે ઘર છે એ તમને કોઈ પણ નિષ્ફળતા સાથે, કોઈ પણ નિરાશા સાથે, કોઈ પણ ભૂલ સાથે સ્વીકારી લેવાના છે, કારણ કે ઘર છે જેના દરવાજાઓ તમારી માટે હંમેશા ખુલ્લા છે. ક્યારેક કોઈ મૂંઝવણમાં આવી જાઓ, તકલીફમાં આવી જાઓ, પીડામાં આવી જાઓ, ચોક્કસ તમારા સાથે ભણતા મિત્રને કહો, તમારા મેમને કહો, પણ પહેલા તમારા માતા પિતાને કહેવાનું રાખો.